પોરબંદરમાં એક દાયકાથી પ્રેક્ટિસ કરતો બોગસ ડોક્ટર ઝડપાયો છે. એસઓજીની ટીમે રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર એસઓજી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ ગોહિલને બાતમી મળી હતી કે છાયા રામેશ્વર પાનની સામે, મારુતિ પાનની સામેના રોડ મકાનમાં રહેતા અને મકાનની બાજુમાં જ દુકાનમાં દવાખાનું બનાવી નિલેષભાઈ નાથાભાઈ રાઠોડ નામનો ત્રેપન વર્ષીય શખ્સ કોઈપણ લાયકાત વગર ડોક્ટર તરીકે મેડિકલ પ્રેક્ટિસ કરી દવાઓ આપે છે. જેથી એસઓજી ટીમે તુરંત ત્યાં દરોડો પાડી નિલેશને પ્રેક્ટિસ કરતા રંગે હાથે ઝડપી લઈ તેના કબજામાંથી અલગ અલગ જાતની કેપ્સ્યુલ, ઇન્જેક્શનો, દવાઓ તથા મેડિકલ તપાસણીના સાધનો મળી કુલ રૂપિયા સાઠ હજાર છસો અડસઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ શખ્સ અહીં એક દાયકાથી વધુ સમયથી દવાખાનું ચલાવતો હોવાનું અને તેણે માત્ર ધોરણ દસ સુધી જ અભ્યાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. જોકે એક દાયકાથી પ્રેક્ટિસ કરતો હોવાથી અત્યાર સુધી તેના વિસ્તારના લોકો તેને સાચો તબીબ હોવાનું જ માનતા હોવાનું જાણવા મળે છે અને તે બોગસ તબીબ હોવાનું ખુલતા સ્થાનિકોમાં પણ આશ્ચર્ય જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.